હે ગોકુળનો ગોવાળિયો ગોવાળ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અસલ અસલ એમ કહેવાય છે કે નરેન્દ્ર મોદી ગરબે રમતો હોય એવું લાગી રહ્યું છે દોસ્તો. લોકોનું તો એવું જ કહેવું છે કે આ નરેન્દ્ર મોદી જ છે દોસ્તો. તો શું હકીકત ઘટના છે, તો પૂરી માહિતી લઈને આપણે આવી ગયા છીએ. તો એન્ડ લગી બન્યા રહો, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ દાદા શ્યામ ટુ શ્યામ નરેન્દ્ર મોદી હોય એવું લાગી રહ્યું છે દોસ્તો. ઘણા લોકોનું તો એવું જ કહેવું છે કે આ નરેન્દ્ર મોદી છે, પરંતુ નરેન્દ્ર મોદી નથી, આ દાદા છે. એમ કહેવાય છે કે અસલ અસલ નરેન્દ્ર મોદી જેવા લાગી રહ્યા છે અને એની જેવા કપડાં પહેર્યા છે, એની જેવો સાફો પણ બાંધ્યો છે માથે દોસ્તો. હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે નવરાત્રિ ચાલી છે, ચાલી રહી હતી અને નવરાત્રિના દિવસે અલગ અલગ તરહના કપડાં પહેરીને લોકો ગરબે રમી રહ્યા છે દોસ્તો. એમાં દાદાની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને લોકોનું તો એવું કહેવું હતું કે પીએમ મોદી જ છે, પરંતુ પીએમ મોદી નથી, આ દાદા છે દોસ્તો. આ દાદા અસલ અસલ એની જેવા જ લાગી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું. તો અત્યારે અલગ અલગ તરહની ક્લિપો સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે નવરાત્રિ રમવા લોકો જતા હોય છે, એમાં અલગ અલગ તરહના કપડાં પહેરીને એમ કહેવાય છે કે એની સ્ટાઇલ બતાવતા હોય છે દોસ્તો. તેવી રીતે તે હાલ આ દાદાની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે. આ દાદા એમ કહેવાય છે કે અસલ અસલ પીએમ મોદી જેવા લાગી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા.